Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે vector Painting વિશે જોવા માંગીએ છીએ અને vector પેઇન્ટિંગની અંદર ખાસ કરીને illustrator ની અંદર ત્રણ બ્રશ છે એ વપરાય છે, જેની અંદર પેન્સિલ ટૂલ છે, બ્રશ ટૂલ છે અને બ્લોબ બ્રશ ટૂલ છે. તો એ બધા જોવા માટે પહેલાં illustrator ચાલુ કરીએ અને illustrator ની અંદર આપણે એક ફાઇલ ન્યૂ બનાવીશું અને અત્યારે આ વેબ જ રવા દઈ ઓકે કરી દઈશું. અહીંયા બધા ટૂલ્સ આપણને જોવા મળે છે, જેમાંનું પહેલું પેઇન્ટ બ્રશ ટૂલ છે, અહીંયા પેન્સિલ ટૂલ છે અને આ જે છે એ બ્લોબ બ્રશ ટૂલ છે. હવે આ ત્રણ ટૂલ આપણે જોવા માંગીએ છીએ, તો એની અંદરનું પહેલું જે છે એ આપણે આ જોઈએ પેન્સિલ ટૂલ, અને પેન્સિલ ટૂલની અંદર એક સ્મૂથ ટૂલ પણ છે અને પાથ ઇરેઝર ટૂલ પણ છે. તો આ આપણે પહેલાં જોવા માંગીએ છીએ. હવે પેન્સિલ ટૂલ આપણે બધા જાણીએ છીએ પ્રમાણે કે સિમ્પલ પેપરની ઉપર પેન્સિલથી કંઈ પણ વસ્તુ ડ્રો કરતા હોઈએ તો એ રીતે આપણે સાદું ચિત્ર દોરવા માટે વપરાય છે. તો આપણે પહેલાં પેન્સિલ ટૂલ લઈશું. એનો શોર્ટકટ તમે જોઈ શકો છો કે એન છે, તો તમે કીબોર્ડ પરથી જો એન કી દબાવો તો પણ એ સિલેક્ટ કરી શકાય છે. હવે પહેલાં અહીંયા પેન્સિલ ટૂલ લઈ લો, ત્યાર પછી અહીંયા આપણે પહેલેથી જ સિલેક્ટ કરી દઈ શકીએ છીએ કે કયો કલર જોઈએ, કેટલી વિડ્થ જોઈએ અને આ બધી બાબતો આપણે સેટ કરી શકીએ છીએ. પણ અત્યારે આપણે કશું નથી સેટ કરતા, જે ડિફોલ્ટ છે તે જ રવા દઈ અને આપણે અહીંયા કંઈક પેઇન્ટિંગ કરવાની કોશિશ કરીએ.
તો એક તો તમે સાદું જે માઉસ છે એનાથી ડ્રોઈંગ કરી શકો અને બીજું જેમ અહીંયા દેખાય છે તમને એ પ્રમાણે આ રીતે કોમ્પ્યુટરની સાથે એક ટચપેડ લગાવવામાં આવે છે અને એ ટચપેડની ઉપર આપણે સ્ટાઇલસ નામની એક જે પેન છે એનાથી ડ્રોઈંગ કરીએ છીએ. તો એ રીતનું ડ્રોઈંગ પણ તમે કરી શકો. હવે જો આ રીતનું તમારી પાસે ટચપેડ હોય તો પછી તમે તમારા કોમ્પ્યુટરની સાથે કનેક્ટ કરી અને જો તમે જેમ આપણે સાદું પેપરની ઉપર ડ્રોઈંગ કરીએ પેનથી, એ જ રીતે આપણે પેન કે પેન્સિલથી આપણે ડ્રોઈંગ કરતા હોય એ જ રીતે આપણે ડ્રોઈંગ કરવાનું છે. જ્યારે આપણે ઇરેઝ કરવું હોય તો આ પેનને આપણે ઊંધી કરી દઈએ તો પાછળથી ઇરેઝરના રૂપમાં વપરાશે. જો આ રીતના ડ્રોઈંગ કર્યું હશે તો એની સ્મૂથનેસ અને એ વધારે સારી આવશે અને વધારે સારું એ બની શકશે અને ત્યારે જે ફિડિલિટી છે એ વધારે કે ઓછી રાખી શકીએ. અને જો માઉસથી દોરતા હોય તો એની આપણે ફિડિલિટી છે એ અલગ રાખવાની જરૂર પડશે. તો એ બાબતો આપણે હવે જોઈએ.
પેપરની ઉપર ડ્રોઈંગ કરતા હોય એ રીતે આપણે ડ્રો કરવું હોય તો આપણે શું કરીશું, તો કે આ રીતે આમ હું અહીંયા એક ઝાડનું જો મારે ડિઝાઇન બનાવવી હોય તો હું આ રીતના આ રીતના આમ કરી અને એક ઝાડની ડિઝાઇન બનાવી શકું. તો આ એક ડિઝાઇન મેં બનાવી દીધી. જોઈ શકો તમે કે તરત જ આ રીતના ડિઝાઇન આવી જાય છે. હવે તમે અત્યારે જોશો તો આની અંદર મને અહીંયા નાના નાના પોઈન્ટ્સ દેખાય છે.
તો હવે આ જે પોઈન્ટ્સ છે એ વધારે ઓછા તમારે કરવા હોય તો પછી તમારે પેન્સિલ ટૂલની ઉપર તમારે ડબલ ક્લિક આપવાનું, એટલે અહીંયા તમને આ બે ઓપ્શન જોવા મળશે, એક ફિડિલિટી માટે છે અને બીજું સ્મૂથનેસ છે. હવે તમારે જો વધારે સ્મૂથનેસ જોઈતી હોય, એટલે તમે જો મારા જેમ માઉસથી જ જો ડ્રોઈંગ કરતા હોય તો પછી આ સ્મૂથનેસને આપણે ફૂલ કરી દઈ શકીએ, એટલે વધારે સારું એ આવશે. અને આ ફિડિલિટી છે એ હું પછી બતાવું છું કે જેની અંદર જે પોઈન્ટ છે તે વિશે જોવા મળે છે. તો આપણે પહેલાં સ્મૂથનેસ વધારી દીધી અને આપણે ઓકે કરી દીધું, અને ત્યાર પછી આપણે આ જ પેન્સિલ ટૂલ ચાલુ છે એનાથી જો આપણે બનાવવાની કોશિશ કરીશું તો આ રીતે આપણે બનાવીશું તો તમને જોવા મળે છે કે જો મારો હાથ થોડોક વાંકો ફરે છે તેમ છતાં પણ આ જે લાઇન છે એ એકદમ સીધી જ આવે છે. અને અહીંયા આ રીતે આપણે આમ કરીને બનાવી દઈશું તો તમને જોવા મળશે કે તરત હવે આ વધારે સ્મૂથ હોવાને કારણે આપણે જે કર્વ છે એ ના આવ્યા, પણ આ સ્મૂથ ગોળાકાર જેવું છે એના જેવું જ થઈ ગયેલું આપણને જોવા મળે છે. એટલે આ રીતે આપણે સ્મૂથનેસ આપણી રીતે ગોઠવી શકીએ, જેટલું આપણે ધારો કે પચાસ ટકા જોઈતી હોય તો આપણે પચાસ ટકા ગોઠવી શકીએ. અને ફિડિલિટી શું છે તો કે એની અંદર કેટલા પોઈન્ટ્સ આવશે. ધારો કે હું અત્યારે ફિડિલિટીને એકદમ પોઈન્ટ ફાઇવ પર મૂકી દઉં છું, ઓકે કરી દઉં છું, અને ત્યાર પછી હું આ જો આમ ડ્રો કરવાની કોશિશ કરું છું તો હવે તમે જોઈ શકો છો કે એની અંદર બહુ બધા પોઈન્ટ પોઈન્ટ દેખાય છે અને એ એકદમ આમ વાંકી ચૂકી વાંકી ચૂકી લાઇન પણ દેખાય છે. આવી આમ સ્મૂથ લાઇન દેખાતી નથી. તમે જો આ હું સિલેક્ટ કરીશ તો તમને અહીંયા એકદમ ઝીણા પોઈન્ટ દેખાતા હશે, એ કદાચ અત્યારે વિડીયોની અંદર તમને જોવાના શક્ય નહીં હોય, પણ અત્યારે તમે જોશો તો અહીંયા નાના નાના પોઈન્ટ તમને જોવા મળે છે. જ્યારે આની અંદર એ જ રીતે દોરેલું છે પણ અહીંયા એક, બે અને ત્રણ જ પોઈન્ટ જોવા મળે છે. તો જેટલી સ્મૂથનેસ વધારે હશે અને ફિડિલિટી પણ જેટલી વધારે હશે એટલા પોઈન્ટ ઓછા આવતા જશે અને ફિડિલિટી જેટલી ઓછી હશે એટલી અહીંયા પોઈન્ટ વધારે આવી જશે. તો આ રીતે પોઈન્ટ વધારે આવી જાય છે. હવે આ પોઈન્ટ એકવાર વધારે આવી ગયા અને એ પોઈન્ટને મારે કાઢવા હોય તો પછી હું અહીંયાથી આજે બીજું સ્મૂથ ટૂલ છે એ યુઝ કરી શકું. એટલે હું એક સેકન્ડ અહીંયા માઉસ દબાઈ રાખીશ અને સ્મૂથ ટૂલ લઈ લઈશ અને ત્યાર પછી જો હું અહીંયા સિલેક્ટેડ છે ઓલરેડી એટલે એની ઉપર આપણે આમ કરીને આમ ફેરવી દઈશું તો શું થશે તો કે જો અહીંયાથી બધા જે પોઈન્ટ હતા એ બ્લુ પોઈન્ટ ઓછા થઈ ગયા. હું તમને થોડું ઝૂમ કરીને બતાવું કે જેથી તમને વધારે સારું દેખાઈ શકે. તો અહીંયા જો કે આની અંદર પોઈન્ટ બહુ નાના દેખાય છે અને એટલા માટે એ જોવું જરાક અઘરું બને છે, પણ તેમ છતાં પણ આપણે સમજીએ કે અહીંયા જો તમે દેખાય તો અહીંયા બધા એક બ્લુ પોઈન્ટ, અહીંયા આ બધા બ્લુ પોઈન્ટ દેખાય છે. હવે આ બધા બ્લુ પોઈન્ટ કાઢી નાખવા હોય મારે તો હું અહીંયાથી સ્મૂથ ટૂલ લઈ અને ત્યાર પછી હું આમ કરીને આમ એની પર આમ ફેરવી દઉં તો અહીંયાથી તમને વધારે સ્મૂથ થઈ ગયેલું જોવા મળશે. તો આ રીતે આ સ્મૂથ ટૂલ છે એ કામ કરે છે. અને એ જ રીતે ઇરેઝર ટૂલ છે કે ઇરેઝર ટૂલ આપણે લઈ શકીએ અને ઓલરેડી સિલેક્ટેડ હોવું જોઈએ અને ત્યાર પછી જો આપણે આમ કરીને ફેરવી દઈએ તો આ જો ઉપરની જે પોઈન્ટ છે એ બધા ડિલીટ કરવા, એટલે કંઈ પણ આપણે એને નાનું કરવું હોય તો આપણે આ રીતે આમ કરીને નાનું કરી દઈ શકીએ, અથવા તો તમે એ જ વસ્તુ બીજા ટૂલ દ્વારા પણ કરી શકો, જેમ કે આ ઇરેઝર છે તો ઇરેઝરથી પણ આપણે આમ કરીને કાઢી નાખી શકીએ. તો આ ડાયરેક્ટ ઇરેઝર ટૂલ છે અને આ જે છે એ પેન્સિલ પાથ ઇરેઝર છે. illustrator ની અંદર ઘણી બધી બાબતો એવી છે કે જે સિમિલર સિમિલર હોય છે, તો એ તમે કોઈપણ ટૂલ વાપરી અને એ તમારે જે પ્રમાણે ડ્રોઈંગ જોઈતું હોય એ પ્રમાણે તમે બનાવી શકો. તો આપણે આને પાછા ઓલ્ટર અને માઉસ વ્હીલ કરી અને નાનું કરી દઈએ અને સ્પેસ બાર કરી અને આપણે વચ્ચે લઈ લઈશું. એટલે હવે તમને ખબર પડી છે કે આ રીતે તમે દોરી શકો. તો હું આને બધાને સિલેક્ટ કરી અને અત્યારે ડિલીટ કરી દઉં છું. અને બીજી બાબત બતાવું કે પેન્સિલ ટૂલની અંદર જ આપણે બે વસ્તુ કરી શકીએ. ધારો કે આપણે આને પહેલાં આપણે ઓલ્ટર કરીને થોડુંક ઝૂમ કરીએ અને હવે અહીંયા હું તમને બતાવું કે ધારો કે હું આ રીતે આમ દોરતો હોય કંઈ, એટલે આટલું દોર્યું મેં, હવે ફિડિલિટી વધારે છે આપણે, તો આપણે પહેલાં એને ડિલીટ કરી દઈએ અને અને ડબલ ક્લિક કરીને ફિડિલિટી પાછી આપણે રીસેટ પર કરી દેવી છે. એટલે આપણે રીસેટ બટન અહીંયાથી ક્લિક કરી દઈએ અને આપણે ઓકે કરી દઈએ, એટલે આ વસ્તુ આપણી પાછી ઓરિજિનલમાં આવી ગઈ. હવે અહીંયાથી આ રીતે આમ કંઈક દોરીએ છીએ અને પછી આપણે માઉસ છોડી દઈએ અને ત્યાર પછી આપણે જો બીજું કંઈક દોરીએ તો અહીંયા આપણે બીજો પાથ દોરી શકીએ. પણ હવે આ પાથ દોરી દીધા પછી મારે આ પાથમાં કન્ટિન્યુ કંઈક વધારે દોરવું છે તો પછી પહેલાં મારે સિલેક્ટ રાખવાની જરૂર પડશે. પછી આપણે આ પેન્સિલ ટૂલ લઈશું અને આની નજીક જેવું લઈ જઈશું. તમે જોશો કે અહીંયા મને આ જે પેન્સિલ છે એની બાજુમાં એક્સ બટન દેખાય છે, પણ હું જેવું આની નજીક લઈ જાઉં છું એટલે એક્સ બટન જતું રહે છે. એટલે એક્સ બટન એકવાર જતું રહે એટલે મને બતાવે છે કે આની સાથે કનેક્ટ થઈ જશે અને પછી હું આમ કરીને દોરીશ તો એ આની અંદર જોઈન્ટ જ થઈ જશે. અને એવી રીતે આપણે આમ વધારે ડ્રોઈંગ કરતા જઈશું તો આપણે આરામથી અલગ અલગ ડ્રોઈંગ કરી શકીશું. અને જે પણ આખું ડ્રોઈંગ થઈ જાય પછી આપણે એને અહીંયાથી લઈ અને આપણે જે ઓરિજિનલ સાથે પાસે જતા રહીશું તો આખું જોઈન્ટ થઈ અને એક જ શેપ બની જશે. તો આ રીતના કોઈપણ એક જ શેપ તમારે બનાવવો હોય તો તમે બનાવી શકો. અને એ જ રીતે તમે કંઈ પણ વસ્તુ ઓલરેડી દોરેલી હોય, ધારો કે આપણે એક વખત આ દોરી અને ત્યાર પછી આપણે એમાં કંઈક ચેન્જીસ કરવો હોય તો આપણે નજીક લાવી અને આપણે આમ કરી દઈશું તો તરત એમાં ચેન્જીસ પણ થઈ જશે, જે જૂનું હતું એ નીકળી જશે. એટલે ધારો કે મને આ અહીંયા વધારે થઈ ગયેલું તો નજીક હશે તો એ નજીકને હું આમ કંઈ ફેરવી દઈશ તો વસ્તુ બદલાઈ જશે. તો આ રીતના પણ કરી શકો. અને જો તમે સીસી વર્ઝન વાપરતા અને એની અંદર જો આ તમને નજીક આવવાથી આ જે એક્સ બટન જતું ના રહેતું હોય તો તમે ઓલ્ટર કી દબાવશો તો ઓલ્ટર કીથી પણ તમે એ જ વસ્તુ કરી શકો. તો આ પેન્સિલ ટૂલ હતું આપણી પાસે કે જેની અંદર આપણે આ બધી વસ્તુ કરી શકીએ. તેમાં ક્લોઝ પાથ દોરી શકીએ. તો તમે પણ પોતે અલગ અલગ શેપ બનાવવાની કોશિશ કરો, જેમ કે એક ફ્લાવર બનાવવાની તમે કોશિશ કરી શકો આ રીતના. એટલે આ રીતના આપણે ફ્લાવર બનાવવાની કોશિશ કરી શકીએ. પછી જેમ મેં આપણે એક ઝાડની ડિઝાઇન લીધી તો એ રીતના આપણે એક ઝાડની ડિઝાઇન આપણે આ રીતના બનાવી શકીએ. તો આ બધી બાબતો તમે બનાવવાની પ્રેક્ટિસ કરો એટલે તમને વધારે ખ્યાલ આવશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।